હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં જ છીએ. તો જો અમે ચા પાણી પી લીધા છે. કાસન નેન્સી, હા જો નેન્સી બેનનો કપ લાવ્યા. કેવો કપ લાવ્યા નેન્સી આપણે? ઢાંકણા વાળો કા? આમાં તે દૂધ પી લીધું કે ભૂગો? એટલે પીઝા પપ્પા પાસે જાવું, એ નિશાળે ગયા, હમણાં આવશે. હા, શિવમ સાંજે આવશે. સંજના આવશે સાંજે? હે ઠેક. તાર કપ તો દેખાડ કેવો લાવ્યા. આ કોણ લાવ્યું કપ?
પપ્પા.
તાર પપ્પા લાવ્યા? તાર મમ્મી નથી લાવ્યા?
મમ્મી.
તો પછી ચાલ આપણે ચા પાણી પી લીધા છે. રમવા માંડ ફુગો. નેન્સી બેન ફુગો રમે. આપણે એક દળનું દળી નાખ્યું હતું, દળનું દળવાનું હતું તે. વરસાદ અંધારે છે પણ અમારે આવતો નથી વરસાદ. વરસાદની જરૂર છે આ બાજુ પણ આવતો નથી ને. આમ બધે કેવો વરસાદ. હું કે હું હું હિસકો બાંધ દઉં? હા લાવો બાંધ દઉં. આમાં નેન્સીનો હિસકો છે. ક્યાં બાંધવાનો છે નેન્સી? આ કોનો હિસકો છે ખબર છે? સંજનાનો હતો. સંજો નાની હતો તે દી લીધો તો મેં. નેન્સી તારો છે તો હવે તારો કહેવાય કાં, નાની છો એટલે. તો આમાં સંજનાનો હિસકો છે. આ નાની હતી ને તે દી લીધો હતો. હા બેવાન છે તો બે જા. હાલો લેવું પકડ આખું, બે જા. હા નેન્સી બેન બેઠે છે. એલા એ જો લે, નેન્સી તો બેહી ગઈ. લે જો, અરે વાહ, હિસકો નાખું. જો દોરી કેમ ગઈ? હિસકો નાખે મજા આવે હે? હિસકો ખાય. ઘડીક વાર હિસકો બાંધીએ તો કવરાવે ની કાલે છે. હું વાસણ મૂક્યા હો. આ ચા ઠામડાના વાસણ છે ને મૂકતા આવું. હો ચાલો તો આપણે જઈ રસોડામાં. વરસાદ બધી બાજુ અંધારેલો છે તો આપણે જઈએ છીએ ઘરમાં. આ છે રસોડું. અમારા રસોડામાં અમે આવ્યા. જો દોસ્તો, આ છે દેશી ભીંડો. દેશી ભીંડો છે આ.
દેશી ભીંડો જો કેટલી લાંબી હિંગ છે, આમ જોવો તો ખરા, દેશી ભીંડો છે આ. કાલે અમે ગયા હતા મારા કાકાના ઘરે, તો ત્યાંથી મારા કાકીએ આપ્યો હતો આ દેશી ભીંડો. મારા શિવમને બહુ ભાવે ને, થોડોક મેં વેચાતો લીધો ને તે કે વેચાતો હું કેમ લાવ્યા હતા, પછી એની પાછો ભીંડો આપ્યો જો. તો એ ભીંડો લાવીને એનું આજે શાક બનાવવાનું છે અમારે શિવમને સન્ના હાટું. તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો દોસ્તો. હમણાં નિશાળી આવી જશે. કેટલી કેટલા વાગ્યા? આમ તો થોડીક વાર લાગશે તો આમાં નિશાળી આવી જાય ને મારે થોડું કામકાજ છે તો હું કામકાજ કરી નાખું. આમ વરસાદ અંધારેલો છે પણ આવતો નથી, ગરમી બહુ થાય છે. આમ જે ડુંગળી અડધી સુકાઈ ગઈ ને ખરી ગઈ પાછી ડુંગળી. હવે લસણ ને એવું પાછું સોંપવાનો ટાઈમ થઈ ગયો છે, તો કાંઈ નક્કી નથી સોંપવાનું છે કે નથી એવું. તો તમે અમારા વિડીયોમાં બનાવી રહેજો ને જે જોતા હોય ને લાઈક કમેન્ટ શેર કરતા રહેજો પાછા દોસ્તો, અમને સપોર્ટ આપતા રહેજો. ને અમારો વિડીયો તમે જોવો છો ને અમને સપોર્ટ આપો છો એના માટે પણ તમને ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ કહું છું. તો દોસ્તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો. હાલો દોસ્તો, જો આપણે ભીંડો સુધારી નાખ્યો છે, ભીંડાનું શાક બનાવવાનું છે ને એટલે મેં તમને દેખાડ્યો હતો ને દેશી ભીંડો એ. તો જો આપણે આવો કટકી કર્યો, પછી આ ગઢો હતો એની લાંબી શીરો રાખીને આ ઝીણી ઝીણી, હા આમાં નેનચી કંઈક દેખાડે છે, જો તમને દેખાડે. ફુગા લાવ્યા જો, એક ફોડી નાખ્યો ને. હે આ દડાઈથી નથી રમવાનું? જો કઈ ગયો ફુગો?
લાય ફોડું દો.
હે કેટલી રાજી થઈ ગઈ. લ્યો ફૂલા તો ઓલવાઈ ગયો કા, ઓલવી નાખ્યો. તાર પપ્પાને દે દે દે, લે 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 લે, કેટલી રાજી થઈ જાય કા.
લાય, મારો છે,
આમાં નેન્સીને ફુગો ફુગો કરે તે બે ફુગા જ લાવી દીધા નેન્સીને, તે સવારમાં એક દીધો, તો અત્યારે મેં શિવા મેં આવીને ફોડી નાખ્યો કા નેન્સી?
મારો છે ફુગો. લાય ફોડું દો.
કોને ફોડ્યો ફુગો? લે કો આમ દો, આ તો ફરે રે ફૂદડી ફઈ એ લા લે. લાવો ફુગો શિવમને આપી દઉં. તારો છે, લાવો.
કેવો અમને આપજો, લાવો.
ઓલો ફૂટી ગયેલો કોઈ ફોડ નાખ્યો? હે એ ફુગો કોઈ ફોડી નાખ્યો? બબાએ ફોડ નાખ્યો? હે શિવમે, શિવમભાઈ કહેવાય. હે હે તને નહીં હતી? હે ગાંડી જો આમાં નેન્સી બહુ જ નખરા કરે કા, એને મજા આવે ને એટલે.
લાવ લાવ લાવ.
તમારે બે છોકરા આવી ગયા છે નિશાળિયા. એલા ગયો જો, આ તો પડાઈ ગયો.
તો કીડી મિર્ચી.
પડતી નહીં. ચાલો, તમારા વિડીયોમાં બન્યા રહેજો દોસ્તો. અમે શાક બનાવવાનું છે, આપણે શાક મૂકી દઈએ. તો હાલો દોસ્તો, જો આપણું શાક બની ગયું છે ભીંડીનું. ભીંડો થોડોક છડે છે, કેમ કે આમાં થોડુંક પાણી આપણે માથે રેડીએ તો થોડુંક પડી જાય એમ. તો ભીંડાનું શાક આપણે જો આવી રીતે કાંઈક બનાવ્યું છે, સિમ્પલ ને સાદું, આપણે કાંઈ નાખ્યું નથી એમાં, કેમ કે અમારા છોકરાને ખવડાવવાનું હોય કે એટલે તો થોડોક ડાસકો પડી જાય તો સરસ લાગે. જો કેવું વાય કેવું બન્યું કમેન્ટ કરીને કહેજો દોસ્તો. અમારે જો એવું બનાવવાનું હોય ને ગઢો હોય તો એની કઢી બનાવવાની, એટલે મારે અમારા છોકરાને ખવડાવવાનું હોય એટલે બે મોડું રાખવું પડે. તો આપણે ભીંડાનું શાક બની ગયું છે, પછી રોટલા બનાવવાના છે. તો જો આપણે અહીં લોટનો ડબ્બો મૂકી દીધો છે, આમાંય લોટ જ છે ને આજ મેં દળ્યું હતું એટલે આ એટલો જો લોટ છે. ને અહીંયા મારો શું લોટ ઉઠી ગયેલો છે ને એક આમ નવો પડ્યો છે, તો હાલે ત્યાં સુધી અકાલીએ, પછી નવો કાઢવાનો છે ચૂલો. તો ગામમાં તમારે જવાનું છે?
હા, દાદા એ જવાનું છે.
તો ગામમાં જવાનું છે દાદાએ અગરબત્તી દીવાબત્તી કરવા. તો અમારે આ જાહે એકલા ક્યાં
હા, એકલો જાય, નવરાત્રી છે ને એટલે દોસ્તો.
તો જવું પડે, નવ દિવસ દાદાને તો સંભાળવા પડે ને. આમ તો કાંઈ નથી કોઈ દે કર્યું, પણ જવું પડે નવ દિવસ રહ્યા એટલે માતાજીને સંભાળી એટલે દાદાને સંભાળવા જ પડે.
હમ.
તો નેન્સી તારે શું કરવાનું છે? જવાનું છે કે કે ગરબા લેવાનું છે? આવડે ગરબા લેતા? લેતો ગરબા લેતા આવડે? બસ હું લખ્યું બતાવી તો આમ દેખાય તો ખરી. હા, લીટો કર્યો, તાર નામ લખતા તો આવડતું નથી, તો શીખે બાને કાં પેન દઈ દે તો આમાં નેન્સી બેનને શીખવાડવું તો પડે થોડુંક.
બીજું કર.
હા, બીજું કર્યું લે જોવા દે તો. હા, નિશાળે જવાનું છે કાલથી? હે, ભણવા ગામમાં જવાનું છે? દફતર દફતર લઈને જવાનું છે? ગામમાં જવાનું છે અને ગામમાં જવાનું છે. તો દોસ્તો અમારે હવે આ જાય છે દર્શન કરવા દાદાએ. તો અમારો વિડીયો અહીંયા તમને લાઈક શેર કરતા રહેજો. જો તમને ગમ્યો હોય તો અમને આગળ સારી એક મસ્ત કોમેન્ટ કરીને કહેજો કેવો અમારો વિડીયો બન્યો દોસ્તો. તો આપણે રોટલા બનાવવા મળીએ છીએ, પછી હમણાં દૂધનો ટાઈમ થઈ જશે. અમારા છોકરા બે છે ફેશન કરે છે, જો બે બાર એક આમ બેઠા છે ને એક આમ બે ને નોખા નોખા બેહાડો આપણે, ન કરતા એ બે બાંધવા મને એવા છે. બેને લેસન કરી કરે તો થોડુંક સારું ને એમ. તો હવે તમે જાઓ ને અમારા વિડીયોમાં તમે લાઈક, કમેન્ટ, શેર કરતા રહેજો.
હવે હું જાઉં છું.
તો તમને જોઈ દાદાએ જાય છે તો થોડાક વિડીયો ત્યાં પણ બતાવશે.
થોડુંક.
લાઈક, કમેન્ટ, શેર કરતા રહેજો દોસ્તો, ને આગળ પણ સપોર્ટ આપતા રહેજો. ને તમારા સપોર્ટથી અમે આગળ પણ વધીએ. ને અમારે તમારા તરફથી ખૂબ ખૂબ આભાર. તમે અમારો વિડીયો જોવો છો, અમને લાઈક, કમેન્ટ, શેર પણ કરો છો, તો એના માટે ધન્યવાદ. ઓકે, બાય દોસ્તો, કાલ ફરી મળીશું નવા વ્લોગમાં.